એક ખાટલે મગન બેઠો, એમાં છોકરી પિત્તળની કીટલી ને પિત્તળની રકાબીને ચા લઈને આવી. મને ને મગનના બાપને રકાબી આપી, પછી મગનને રકાબી આપી. પેલી જ રકાબી મગનની ભરી, કારણ કે મૂર્તિઓ તો ઈ હતો, અમે તો એમને એમ ગયા હતા ટેકામાં. આમ મગને રકાબી પકડી અને છોકરી આમ કીટલીમાંથી ધાર કરી ચાની, તે કાંઠા સુધી રકાબી ભરાણી એટલે મગનના ટેરવા દાઈ ગયા. બોલવાની ના પાડી હતી એટલે ગાવા માંડ્યો મગન, એ દલમ લા દે મને દલમ લા દે, રતાબી માતા મને દલમ લા દે. હવે કીધું આ તો ભાઈરે કરી. અમે બોલી પેલા તો છોકરી ગાવા માંડી, એ હાથમાં છે રતાબીને એમાં છે તી, ઓ મારા મદન તું ફૂટ મારીને પી, ફૂટ માર.